હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે નેટવર્ક માર્કેટિંગ વિશે સમજીએ. નેટવર્ક માર્કેટિંગની એમએલએમ યાની કે multi level marketing, cellular marketing, affiliate marketing, consumer direct marketing, referral marketing, home base business, franchise તરીકે પણ ઓળખવામાં આવે છે. નેટવર્ક માર્કેટિંગ એ બિઝનેસ મોડલ છે જ્યાં ઉત્પાદનનું વેચાણ નેટવર્કના માધ્યમથી થાય છે. આ મોડલમાં નેટવર્કના લોકો દ્વારા ઉત્પાદનનું વેચાણ કરવામાં આવે છે. નેટવર્ક માર્કેટિંગ એક બિઝનેસ મોડલ છે. ઉદાહરણ તરીકે સમજીએ કે એક કંપની છે, એ કંપની પોતાનું એક નેટવર્ક ચલાવે છે. એ નેટવર્કના માધ્યમથી જ એ માલસામાનનું વેચાણ કરે છે અને નેટવર્ક માર્કેટિંગનું જે પણ માલસામાન હોય છે, જે કંપનીનો પ્રોડક્ટ છે, એની તમારે ખરીદી કરવી છે તો એ એ નેટવર્કના લોકો પાસેથી તમારે એ માલસામાનની ખરીદી તમે કરી શકો છો. બીજી કોઈ પણ જગ્યાએ એ સામાન છે ઉપલબ્ધ હોતો નથી. આ પ્રકારના છૂટક વેચાણ કરતા માલિક માટે કોઈ ભૌતિક સ્ટોરની જરૂરિયાત નથી હોતી અને માલસામાનની યાદી એકવારમાં નક્કી થાય છે અને બ્રાન્ડ દ્વારા સ્ટોક કરવામાં આવે છે, છૂટક વેચાણ વિક્રેતા દ્વારા નહીં. તો આવી રીતે નેટવર્ક માર્કેટિંગની અંદર છે એ છૂટક વેચાણકર્તાઓ છે, એમની પાસે કોઈ ભૌતિક સ્ટોર હશે નહીં તો પણ ચાલે, તો પણ એ નેટવર્ક માર્કેટિંગની અંદર પાર્ટિસિપેટ કરી શકે છે અને એ માલસામાનનું વેચાણ કરી શકે છે પોતાના ઘરેથી પણ. અને ખાસ કરીને નેટવર્ક માર્કેટિંગની અંદર છૂટક વેપારીએ કોઈ પણ માલસામાનનો સ્ટોક કરવાની જરૂરિયાત ઉદ્ભવતી નથી. એ લોકો ડાયરેક્ટ કંપની પાસેથી માલસામાનની ખરીદી કરે છે, એનો સ્ટોક પણ કંપની મેન્ટેન કરે છે, નહીં કે છૂટક વેપારી. અને કયા પ્રકારનો માલસામાન વેચવાનો છે એની પણ યાદી કંપની દ્વારા જ નક્કી કરવામાં આવે છે, એ જ માલસામાન છે એ બજારમાં વેચવામાં આવતો હોય છે. નેટવર્ક માર્કેટિંગને વધુ સારી રીતે સમજવા માટે આપણે પોઈન્ટ સમજીએ. જેમ કે નેટવર્ક માર્કેટિંગ છે ને એ કમિશનના બેઝ ઉપર કામ કરે છે. બીજું, પ્રચાર પણ છે એ કંપની દ્વારા જ કરવામાં આવે છે. અને ત્રીજું, મૂડીરોકાણ છે આમાં ઓછું કરવું પડે છે, આટલું બધું મૂડીરોકાણ કરવું પડતું નથી.
નેટવર્ક માર્કેટિંગની વધુ સારી રીતે સમજવા માટે આપણે એક ઉદાહરણનો ઉપયોગ કરીએ. તમે સલમાન ખાનનું મૂવી જય હો જોયું હશે, જેમાં સલમાન ખાન દ્વારા છે એ બધાની મદદ કરવા માટે એક નેટવર્ક સ્ટાર્ટ કરવામાં આવે છે, હે ને, કે તમે એકની મદદ કરો અને એને કહેવામાં આવે કે તમે બીજા ત્રણની મદદ કરજો, અને એ વ્યક્તિ પણ એવી રીતે બીજા ત્રણની મદદ કરવાનું બીજાને કહે છે. આવી રીતે એક નેટવર્ક ક્રિએટ કરવામાં આવે છે. તો આવી જ રીતે નેટવર્ક માર્કેટિંગની માર્કેટિંગની અંદર કામ થતું હોય છે. ઉદાહરણ રીતે જોઈએ તો જો તમે કંપની પાસેથી કંપની સાથે જોડાયેલા છો અને કંપની પાસેથી કોઈ પ્રોડક્ટની ખરીદી કરો છો અને પછી તે પ્રોડક્ટ જે તમે ખરીદ્યો છે એ પ્રોડક્ટ તમે બીજા કોઈ વ્યક્તિને અથવા તમારા મિત્રને વેચો છો અને અહીંયા તમારા મિત્ર છે એ પણ એ સામાનની બીજી કોઈ વ્યક્તિને વેચે છે, તો અહીંયા પ્રશ્ન થશે કે કમિશન કોને મળશે, રાઈટ? તો અહીંયા કમિશન છે એ તમને મળશે કે તમારા મિત્રને મળશે? તો અહીંયા કમિશન છે એ તમને મળશે. તમારા મિત્રએ જેટલો માલ સામાન બીજા કોઈ વ્યક્તિને વેચ્યો છે એના અમુક ટકા કમિશન છે એ તમને મળે છે. હવે જો તમારો મિત્ર છે એ પણ જે વ્યક્તિને માલ સામાન વેચ્યો છે એ વ્યક્તિ પણ કંપનીનો મેમ્બર્સ બને છે અને એ વ્યક્તિ પણ માલ સામાનનું બીજાને વેચાણ કરે છે, તો ત્યારે છે કમિશન અહીંયા તમારા મિત્રને મળશે અને એના અમુક ટકા કમિશન પણ તમને મળશે. તો આવી રીતે નેટવર્ક માર્કેટિંગ છે એ કામ કરતું હોય છે. આવી રીતે કંપનીની અંદર જે પણ સભ્ય જોડાય છે એ કંપનીનું માત્ર મેમ્બર્સ નથી હોતો, એ કંપનીનો ગ્રાહક પણ હોય છે. એટલા માટે કંપની તેને અમુક ટકા ડિસ્કાઉન્ટ પણ પ્રોવાઈડ કરતી હોય છે. ખાસ કરીને આવું એટલા માટે કરવામાં આવતું હોય છે કે જ્યારે પણ કંપનીના કોઈ સભ્ય છે એ જો બીજા કોઈ સભ્ય બનાવી ના શકે તો પણ તે લોકોને પ્રોફિટ થઈ શકે અને પોતાનો બિઝનેસ કરી શકે, એટલા માટે કંપની પણ તેમને અમુક ટકા સામાન ઉપર છે ડિસ્કાઉન્ટ પ્રોવાઈડ કરે છે. નેટવર્ક માર્કેટિંગ છે ને એક પિરામિડની જેમ કામ કરે છે. જેમ જેમ પિરામિડનું નેટવર્ક વધતું જાય છે તેમ તેમ સભ્યોનું કમિશન પણ વધતું જાય છે. તો આવી રીતે છે એ અહીંયા નેટવર્ક માર્કેટિંગની અંદર કામ થતું હોય છે. અને ખાસ કરીને આવા નેટવર્ક માર્કેટિંગની અંદર એડવર્ટાઇઝ કરવાની પણ જરૂરિયાત ખૂબ જ ઓછી હોય છે, કારણ કે આની અંદર વ્યક્તિગત રીતે વેચાણ થતું હોવાથી પ્રચારની કોઈ જરૂરિયાત ઉદ્ભવતી જ નથી. તો તમે અહીંયા જોઈ શકો છો, નેટવર્ક માર્કેટિંગમાં જે કંપનીઓ કામ કરે છે એ કંપનીઓ અહીંયા સ્ક્રીન ઉપર એના નામ આપેલા છે.